અમદાવાદ સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. નિલેશ કુંભાણીને કોંગ્રેસ પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કોંગ્રેસે નિલેશ કુંભાણીને 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. જણાવી દઈએ, શિસ્ત સમિતિની બેઠકમાં સૌથી પહેલા તો ચર્ચા કરવામાં આવી અને ચર્ચા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. નિલેશ કુંભાણીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ફોર્મ રદ થયા બાદ કોંગ્રેસ દ્વારા આ મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે. નિલેશ કુંભાણીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો આજ મુદ્દે સંવાદદાતા અપૂર્વ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અપૂર્વ, સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર એટલે કે નિલેશ કુંભાણીને સસ્પેન્ડ કર્યા છે. શું કાર્યવાહી અપૂર્વ?
જી, ચોક્કસથી સુરત લોકસભા બેઠકના જે કોંગ્રેસના ઉમેદવાર છે તેમને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. શિસ્ત સમિતિની બેઠક મળી હતી અને તે બેઠકમાં ચર્ચા બાદ 6 વર્ષ માટે નિલેશ કુંભાણીને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. નિલેશ કુંભાણી સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર હતા, પરંતુ ટેકેદારોની ખોટી સહી ફોર્મમાં કરાવવાના જે વિવાદ હતો તેને લઈને તેમનું ફોર્મ રદ થયું હતું અને તે બાદ તે કોંગ્રેસનો જે સાથ છે તે છોડી દીધો હતો અને કોંગ્રેસથી સંપર્ક વિહોણા થઈ ગયા છે. અત્યારે ક્યાં છે તે કોઈને ખબર નથી અને તે વચ્ચે સુરતના કોંગ્રેસના જે કાર્યકરો છે તે રોષે ભરાયા હતા, કારણ કે ક્યાંક ને ક્યાંક આ વિવાદના કારણે કાર્યકરોમાં નારાજગી હતી અને તે કાર્યકરો નિલેશ કુંભાણીના ઘરે જઈને અનેકવાર વિરોધ પણ કરી આવ્યા હતા. તેને લઈને આજે શિસ્ત સમિતિએ આ નિર્ણય લીધો છે કે નિલેશ કુંભાણીને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
જી બિલકુલ અપૂર્વ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવારને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ કાર્યવાહી કોંગ્રેસ પક્ષ તરફથી કરવામાં આવી છે. નિલેશ કુંભાણીને 6 વર્ષ માટે કોંગ્રેસમાંથી તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે જેમની સામે કાર્યવાહી કરી છે નિલેશ કુંભાણી, તેમના પત્ની શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
એ બેન કાલે રજૂઆત
એમ કેટલું મેં સાહસ કરી અને કેટલું મારા બાળકો બધા અંદર લડે છે, એ બધાનું સાહસ કરી હું અહીંયા મીડિયા સામે બોલી અને ઉપર જતા દોષનો પોટલો મારી ઉપર જોડે. એ લોકો તો એમના રાજકીય જે હોય શેકતા હોય, પણ જે એનું ઘરનું માણસ નથી, એના પોતાના ઠેકેદારો સગા, એ બધાની અમારે જવાબ દેવો છે.
વાત બરાબર, પણ બેન અમે
અમારી ઉપર ફોન આવે છે, ક્યાં છે અમારા ઘરના માણસો એમ.
બેન આ જ રજૂઆત તમારે, આ જ વસ્તુ તમારે છે ને કહેવાની છે.
તો એ બધું એનું બધું જાણકારી લેવા માટે પણ એ માણસ ક્યાંક તો કાર્યવાહી કરતો હોય ને. એ મીડિયા આવે એમ કે મારા પાસે કઈ જવાબ નથી, હું થયું મારી યાર મને ખબર નથી, કેવા તું આવે મીડિયાની સામે.
નહીં, તમારી વાત
તમે લડાવો છો, તમે જાઓ, અમારે કાંઈ ઇન્ટરવ્યુ હવે
તમારી
અમે નિલેશભાઈની વાત નથી કરતા.
દેવા જ નથી કોઈને. અહીંયા સુધી નહીં આવતા તમે કોઈ.
જો અમે નિલેશભાઈ મિત્ર હતા, તમારો પક્ષ તમે કાલે અમે અત્યારે લગીને અમે આવ્યા નહીં હતા, તો તમે પક્ષ રાખ્યો છો. મારી વાત સાંભળો બેન, બેન, બેન.
જે માણસે એટલી એટલી સેવા કરી,
એક સેવા હવે અમે જોઈ છે સેવા નિલેશભાઈની.
હા,
એટલી સેવા કરી અને તેની ઉપર તમે આ દોષના ટોપલા ઢોળો છો.
અમે નથી બેન.
એ માણસને ટાઈમ તો આપો કે એ આખા ઘટનાક્રમને સમજે.
બે અમે
એના જે લોકો છે એ બધા જે ગાયબ થઈ ગયા છે, એમને જે ઓલું છે એ બધાને સમજવાની ટ્રાય તો કાંઈ નથી. અમે કાલે ઇન્ટરવ્યુ આપ્યું ને એ નો આપવું જોઈએ. તમે જાઓ અહીંયાથી.
સારું સારું, કઈ બેન, આ તમારા માટે આવ્યા હતા, બરાબર.
ચાલો.
અમે નિલેશભાઈના મિત્ર છીએ, નિલેશભાઈ દુશ્મન નથી. તમારે જે રજૂઆત કરવાની હતી ને એ જ રજૂઆત ખાલી પૂછવાની હતી. અમે એક સવાલ નથી પૂછવાના તમને. તમે જે અત્યારે બોલ્યા ને કે નિલેશભાઈ જનતાનું કામ કર્યું છે, સેવા કરી છે, બસ એ જ કહેવાનું, બીજું કઈ નથી કહેવાનું બેન. અમે સવાલ નથી પૂછવાના તમને કોઈ. તમારે જે રજૂઆત છે એ રજૂઆત માટે આવ્યા છે બેન, સમજો.
અમે લોકો જાહેર જીવનમાં નથી, તમે અમને હું કામ પરેશાન કરો છો?